ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલ જવાન Ankleshwar ખાતે આવી પહોંચતા પરિવારજનો અને મિત્રોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મૂળ હાંસોટ તાલુકાના બાડોદરા ગામના વતની અને હાલ Ankleshwar ખાતે રહેતા હરેશ વલ્લભ પટેલે 19 વર્ષ ભારતીય સેનામાં જમ્મુ કાશ્મીર, અરુણાચલ પ્રદેશ, તમિલનાડુ અને કેરલા સહિત કન્યાકુમારી ખાતે ફરજ અદા કરી દેશની સેવા કરી હતી. જેઓ સેવામાંથી નિવૃત્ત થતા Ankleshwar આવી પહોંચતા પરિવારજનો અને મિત્રો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સિપાઈ હરેશ પટેલે Ankleshwar રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને સ્વાગત કરનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું 19 વર્ષ સર્વિસ કરીને હું Retired થયો છું અને આજ સુધી મેં મતલબ દેશના, આપણા ભારત દેશના ખૂણે, મતલબ જમ્મુ કાશ્મીરથી લઈને અરુણાચલ પ્રદેશથી થઈને આપણે સાઉથમાં તમિલનાડુ, કેરલા સુધી મેં ફરજ બજાવી છે. તો આપણે આ હું એક કિસાનનો જવાન છું, મતલબ કિસાન, મારા ફાધર કિસાન છે અને હું એક જવાન. મતલબ આપણો દેશ એક કિસાન અને જવાનથી જોડાયેલો છે. તો મને એક ખુશી છે કે એક કિસાનનો દીકરો અને એક જવાન તરીકે મને એક સન્માન મળ્યું છે આ દેશ તરફથી અને આ ધરતી પર એક આપણો એક ભારત માતાની સેવા કરવાનો મને એક અવસર મળ્યો, એની ઘણી ખુશી છે. અને આપણે સર્વ મતલબ દેશના બધાની દુઆથી આજ સુધી સારી રીતે સર્વિસ મેં પૂરી કરી છે. એનું મને ખૂબ મતલબ દિલથી એમના માટે શુભેચ્છા, હાર્દિક અભિનંદન એ પાઠવું છું.